Har Har Mahadev મિત્રો, welcome to my channel. આજે આપણે દામનગરમાં જે મનોકામના મેલડીમાં છે તેના હું તમને આજે દર્શન કરાવું. આ મંદિર અમરેલી ડિસ્ટ્રિક્ટના દામનગર ગામમાં આવેલું છે. હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આ મંદિરની location link આપી દઈશ, તમે જરૂરથી જરૂર વિઝિટ કરજો. આ મેલડીમાં અહીં માનતા માનવામાં આવે છે. માનતામાં તમે શ્રીફળ માની શકો છો અને તાવો પણ માની શકો છો. અહીં કહેવામાં આવે છે કે તમે જે પણ માનતા માનો છો, હાજરા હાજર છે માતાજી અને એ માનતા તમારી પૂર્ણ થાય છે. તો આ માતાજી મેલડીમાં છે, મનોકામના જે મકવાણાના મેલડીમાં છે તે છે. દર્શન કરી લો મિત્રો. અહીં સરસ મજાનું લાઇટિંગ છે, સરસ મજાનું ડેકોરેશન પણ કરેલું છે. એક બાજુ ભરખિયા દાદાનો ફોટો છે, હનુમાનજી દાદા, અને એક બાજુની તરફ ગણપતિ દાદાનો ફોટો છે. મસ્ત મજાનું મંદિર છે, ખૂબ જ સરસ મંદિર છે, તમે જોઈ શકો છો. અહીં લોકો માનતા કરવા આવે છે. અહીંયા તાવો મંગળવાર અને રવિવારે થાય છે. જો તમારે કોઈને માનતા કરવી હોય, મનોકામના હોય તો એ માનતા માની અને રવિવારે અને મંગળવારે તાવો કરી શકો છો. અહીં આવી રીતે તાવો પણ કરવામાં આવે છે. અહીંના જે લોકો છે તે સેવાઓ આપે છે, તમે જોઈ શકો છો. લોકો પોતાની ઈચ્છા શક્તિ પ્રમાણે તાવો માની શકે છે. ધારો કે કોઈ એમ કહે કે એક કિલોના લોટનો તાવો કરવો છે, કોઈ બે કિલો કે કોઈ સવા પાલી કે, જે કોઈની ઈચ્છા પ્રમાણે એ લોકો તાવો માની શકે છે. અને અહીંયા રવિવાર અને મંગળવારે તાવો કરવામાં આવે છે. તમે જોઈ શકો છો, આવી રીતે તાવાની જે માનતા હોય એ ત્યાંના સ્થાનિક ભુવા દ્વારા પૂર્ણ કરવામાં આવે છે. આપણી માનતા હોય એ પૂર્ણ થયા બાદ આવી રીતે તાવો કરી અને માતાજીને તાવો ધરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે મારી આ માનતા કરવા બદલ ધન્યવાદ, હું તમારો આ તાવો કરું છું અને આવી જ રીતે મને સાથ આપતા રહેજો. તો મિત્રો, બસ આ વિડીયો હું અહીં જ પૂરો કરું છું. તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જૂના હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. અહીંયા આવી રીતે બહાર મસ્ત બાકડાને એવું રાખેલું છે. અહીંયા ફાઉન્ટેન છે મસ્ત, રાતે મસ્ત લાઇટિંગવાળો ફાઉન્ટેન થાય છે. તો બસ આ વિડીયો અહીં પૂરો કરું છું. મળી હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી હર હર મહાદેવ.